ચાલો મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. જો કે આપણે બપોરે વીડિયો બહુ લાંબો થઈ ગયો એટલે પૂરો કરી દીધો હતો. હવે બપોર પછીનો પાછો બીજો વીડિયો બનાવીએ છીએ માંડવાનો. તો તમે બધા વિડીયોમાં આગળ જોતા રહેજો. આજ સાંજે બહુ જમાવટ કરવાની છે. હાલો તો પછી, હે હા, સાંજે પરવીનભાઈ રાવળ પણ આવવાના છે. પરવીનભાઈ ક્યાં? રમેશભાઈ, પરવીનભાઈ, પરવીનભાઈ છે ને? હા, તો તમે બધા વિડીયોમાં આગળ જોતા રહેજો. આજ જમાવટ કરવાની. ચાલો. ઓય ચા વાળા ભાઈ, શું છે ભાઈ? આ બે યાર હવાને નકરા સામા જ છે, કેટલા જ લઈ લઈને રખડે. હું ઈયાને નહીં, આ આ ચા વાળા બે છે. આ તો આ નકરી ભૂલકી જ જોઈ જાય. એ કડક ઓછી કરેલા એટલે આમ જોતો પણ આ હવાજીના આ બે સામા જ નકરા મંડાણા.
માંડવાની મારી પર રમી લેવાનું છે. મારી માતાઓ, બહેનો, મારા ભાઈઓ અને વડીલો, થઈ જાવ બા. આજ રમવાનું છે, ચોવીસ કલાક રમો. અને મારી મેલડી કે ભલામણા તમારું રૂવાડું ખાંડું થવા દઉં ને એ તેથી તો વાવડીના પાદરની માલપા બેઠેલી વાય વાળી મેલડી નો હવા.
બે જા, એ તો બે જા, એ તો બે જા.
જોકે આ મારું વાવડી મિત્ર મંડળ અહીંયા ભાઈઓ ફરતે લઈ લ્યો રાવણ, રાવણ લઈ લ્યો ભલામણા, એક એક રાવણ લ્યો ને ભલામણા મેલડી કે ભલામણા એ તમારો થાકોડો આ ચોવીસ કલાક દેખાવા દઉં તો તો એ વાય વાળી મેલડી નો માંડવો નો કહેવાય બા.
એ હો હો માં એ તાંબા પિત્તળના મારી તમારા બેડલા, એ મારી સરોવરીએ એ હાલ્યા રે દળ ભરવામાં. જો કે અમારે સરતાનપુરનું અમારે જાગતું પીરાણું કહેવાય તારે, એ મારો દુખિયાનો દરબાર કહેવાય. અને મારા મંડળની માલિકો મારો હિન્દવો પીર, એના ગુણગાન ગાવા છે, એને બિરદાવવા છે. તારે પેલા એમ કહેવાય કે રામદેવ પીર મહારાજની એક કુળદેવીમાં ખોડિયારને યાદ કરી પીર પછી પીર બાબા ઢોળે ત્યારે એ એ હાથે બેનુમાં એ મને સરવર હાલ્યા જાય જો, એ જાય જો, એ ઓલા હોટાણે હાલ્યા છે આવડ ખોડિયા. એ ભાઈ મેરફિયા વીરા મેરફિયા, એ ભાઈ મેરફિયા મોંઘીના પલાન રે, પલાન રે, મારી ખોડલ મહાલ્યા છે મૈડા વે સવા.
ઉખાડજો ઉખાડજો, મારી ખોડલ માયા છે મૈડા હે વેસવા હે વેસવા હે વેસવા હે વેસવા.
હા, ઘોડા કે માંડો.
હલો, મારી ઘરે એ ભાગ્યા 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 ભાગ્યા, એ ભાગ્યા ભાગ્યા લોઢના કમાડજો કમાડજો, મારી ખોડલ માયા છે મૈયા વેસવા. ભલે ભલે. હલો, મારા હાથે એ મારા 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 મારા, એ આ મારો બાર બીજનો ધણી. જય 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 શ્રી રામદેવ, જય જય શ્રી રામદેવ. આ ભગવાન દેવ, આ ભગવાન દેવ.
હા, ઘોડા કે માંડો.
લીલા રે માટે પધારવાળા રણુ જાના
અને એક રૂપિયા રાવણ દેવને પેરમણી આપે, માં ભગવતી જાજુ આપે. એક મિનિટ, બોલો બોલો નામ. એવા લાલાભાઈ પોપટભાઈ મારી ઝાંપાવાળી મેલડીને અગિયારસો ને એક થી વધારમાં મેલડી જાજુ આપે. પણ જેને જેને કુળની માલમાં મારી ચામુંડા જેવી દેવ બેઠી હોય અને મારી કાળિયા ભીલની ચામુંડા એ મારી મેલડીના માંડવે રમે, પણ કેવી રમે? જય ચામુંડા.
એ ચામુંડ આવ્યા, ચામુંડ આવ્યા, લીલુડા માંડવામાં ચામુંડ આવ્યા. એ ચામુંડા, એ હા મારી માસી, હા.
આ મોજ.
હે બાવદાર.
જય ચામુંડા બાપો, ચામુંડા બાપો.
ચોટીલા વાળી, ચોટીલા વાળી, અમર ગોરારી, આઠ તું અવતારી.
હાય મારી કાળિયા ભીલની દેવી.
સૂર્યોને, સૂર્યોને, સૂર્યોને સહાર કરવા આજ ચામુંડ આવ્યા હતા. વાડિયા બે પૂરી, વાડિયા બે પૂરી, નિર્મળ નૂરી, તું સતુરી માં જોરાળી
એ જોરાવી
આડી કયા કન માયા ભમાયા તું પાયા સરનારા.
જય ચામુંડા.
મત કર્યો કે તારું કોટડા રે ગામ, કોટડા રે ગામ, તારું કોટડા રે ગામ. દાદા હોતો માં ચામુંડા નાથા એ ભળિયા ભીલને ભોલે બધાઈમાં મેરી ગઈ મારી ચામુંડમાં.
મારી કોરડા ગામ, તારું કોટડા ગામ. જય વાધાળી બોલ, જય મારી મેરિયા ભવાની દેવી. હા, મારી ડોસીની મોજ. હા,
મેરિયા મારું કયું માન અન મારી જોગણ હારે જગડા માંડમાં
એ મારી
પણ રણમાં મેરી આરુળાઈ જા.
જય વાધાળી.
એ મન માનાઈ લાગશે વાઢાળી મુંજને.
મારી ડુંગર કોરી મડ કર્યો ને આ બના કર્યા વાધાળી કમાન. એ ફૂલ બોલ્યો વીજળી નો કર્યો મારી તે દીવડો. એ તેથી ધીમડીઓ વાટે મારી મેરીએ તોરણ કર્યા. હાય વાધાળી, હા મેલડી.
મેલડી આવે જેદી મલકતા
આપા
અન્ય ડોકમાં એકાવન.
મામા.
જેમાં જેમાં પણ જ્યાં જ્યાં મારી ભૂતેહરના ટીંબાનું ધર્મ મેલડી આવી હોય,
બાપો બાપો.
પણ સાહેબ, મારી કાળુ કટારિયાની મેલડી તો એમ કે એ કાળા માથાના માનવી, હે બાપ, જો આજ કદાચ ગોહિલવાડની ધરતીની માથે મને કાળુ કટારિયાની મેલડીને કોઈ યાદ કરે ને બાપ, તેથી મારી કાળુ કટારિયાની મેલડી કે ધરતીની માથે કોઈ ધણી ન થાય. અને એકવાર કદાચ મારા કાળિયા બીડ
ચાલો મિત્રો, હવે મારા વિડીયોને એન્ડ કરું છું. બહુ લાંબો વિડીયો નથી કરવો આપણે. અને આવા નવા ધાર્મિકને અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.